વારમાં દસ થી બાર હજાર લોકો દારૂ મૂકે છે. હમણાં વરસાદના કારણે ઘટી ગયા છે, કંઈક ના બંધ થઈ જાય એટલે પછી ગરાગી ઓછી થઈ જાય ને એમ. એટલે આ જગ્યામાં કદાચ તમે પાર્કિંગમાં ગાડી મૂકો ને ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો ત્યાં લગીન કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવતા હોય. કોઈની પાસે માંગ્યા હોય કોઈએ કહો માંગ્યા? કારણ કે ઘણા મોઢે તમે સાંભળો ને અને અહીંયા આયા ના હોય અને એમાં કઈ વાંક નથી એ લોકોનો, કારણ કે જાજી જગ્યાએ આવું થાય છે એટલે બોલતા જ હોય કે ભાઈ ભુવા તો ગ્રંથિ એવી જ બંધાઈ જાય, ગમે એમ કરીને આપણને કશાકમાં આંટશે એમ. પણ એવું કશું નથી કે કોઈનું કઈ જોતું નથી. અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે, એમાં અમારું ગુજરાન ચાલે છે. સમજાય છે? આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી ભાઈ. હવે મુખ્ય વાત ઉપર એ આવીએ કે આમાં જોરાવા કેટલા આયા છે, કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે? પેલા ભાઈ આંગળી હેઠળ લઈ લો ભલા કે હમણાં આપણે છેલ્લા છ મહિનેથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ના કંઈક પેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેરનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેં તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, ચોરાએ જતું રહેશે? બોલો તો ખરા, પાંચ જણા તો બોલો. તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભર્યું ભર્યું બધે જોવરાવા નીકળી પડો. કોઈ કરી દેશે પૈસાના દરડા તમારા ઘરે કરી દેશે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનેથી મારે કઈ લેવા દેવા નથી, મારે શું કરવું એ હું કરું છું. સમજાય છે? તમારે તમતા દસ જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય ને બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું.
પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોવડાવવા જાઓ તો સદા બહાર કારણ એટલા જ હોય. તમને કાં તો કેવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કહેશે આવું? છેલ્લે એવું કે કરવા વાળા તમારા ને તમારા જ છે. પાછા બે ચાર મહિના ટૂંકા કરાવો, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું થાય, મઢમાં માતાજી જ નથી. કે આ દેશ દેશની ધરતી ઉપર કોઈ કદાચ કાળી નજર કરી હોય, કોઈ બેન દીકરી ઉપર ખોટી દ્રષ્ટિ કરી હોય, કોઈ ગૌધન વાળી જતું હોય અને આંખની ઓળખાણ ના હોય અને પોતાના જીવની પરવા કર્યા વગર જે પોતાના પ્રાણની આહુતિ આપી દે ને એને સુરાપુરા કહેવાય. અમે તમને તમારામાં કંઈક જાગૃતતા આવે ને અંધશ્રદ્ધામાંથી બહાર આવો એના હાટુ મહેનત કરીએ છીએ. અહીં તમે કદાચ પાર્કિંગમાં વાહન મૂક્યું ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો, કોઈની પાસે જો પાંચ રૂપિયા કોઈ માગ્યા તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દઉં. માગ્યા કોઈ તો ભલામણ આમ ઉમંગ ના હોય, કેમ તમારું જાણે કોઈ કે વીઘા લખાઈ લીધા હોય એવા મોઢા કરીને બેઠા. સમજાય કે અમુક જગ્યાએ તમે નોટિસ કરો, દર્શન કરવાના પૈસા આપવા પડે. ચોવીસ કલાક મંદિર ચાલુ છે, ચોવીસ કલાક ભોજન ચાલુ, ક્યાં છે? છે છતાંય આપણને હા ના બોલવામાં આળા થતી હોય તો આપણા લખણ જ દુખી છે ને. આમાં ભગવાન ક્યાં દુખી કરે આપણને? હા, તો એને નહીં આવે કે આળા થઈ છે શું બોલવાનું? કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આજના આપણા યુવાનોથી લઈને કદાચ વડીલો જે વ્યસનના માર્ગે જતા રહ્યા છે, આપણા છેલ્લા આગળના વર્ષો તો અમે નથી ગણાવતા, પણ આ આઠ નવ મહિનાના પ્રયાસમાં દોઢ લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે. હવે તમે જોવો જ ખરા કેટલા પરિવાર રાજીથી ખુશીથી જીવે છે. સમજાય છે? અને એવા અબુજે આવે છે. આપણે કેવી ભાઈ કઈ જોવરાવમ નથી રાખ્યું, જે હું કરી શકું છું ને એ તમે કરી શકો છો. અહીં તપ જ છે, બીજું કશું નથી. કે જો કદાચ તમારા નાભીની કગરથી જગત ભટકીને આયા હશો ને, અને એક જીમ હોયના નાકામાં દોરો પરોવે ને, એમ કદાચ આ ઠાકરની આમો નજર નાખી દો અને કહી દો ક્યાંય નિવાડો નથી આયા ને હવે ક્યાંય ભટકવું નથી. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાન ના નાખે તો ભુવા પાણી બંધ કરી દે.
પણ આપણે શું છે, બીજાના ઉપર નિર્ભર છે. કોક તમને એમ કેમ કે તો આ ઊભા થયા ને, હું શરૂઆતમાં મેં એટલે જ બેઠક બંધ કરી દીધી કે ઊભા થાય ને તો આપણને પહેલા પૂછેલા હોય એમ કેટલા દાડે આવી, એટલે આ ક્યાં તમે બીમાર હતા ને દેખાડવા આવ્યા હતા? સમજાય કે જે કઈ માણસ પીડા ભોગવે ને એ પોતાના કર્મોને આધીન છે. અને ગમે ત્યાં જશો, કરેલા કર્મોમાં ક્યાંય ભાગ થતો નથી. કોઈ કહી દો કરી દે, કોઈ કરાયો આજ લગી તો તમને સાચી દિશા બતાવવામાં આવે. આપણે હું તો ઘણા કહું ને કે ભાઈ ત્યાં આગળ દાદાને અરજી મૂકો, આ બધે રખડો છો એની કરતા આટલે બધે દૂરથી ભાડું બગાડીને આયા છો, એટલે જો ભગવાનની મૂર્તિ સામું તમે જાઓ અને એના ઉપર ભરોસો નથી ને તેમ મારી માયા દોડો છો, હું શું કરી લેવાનું કહું? તમને જે કોઈને પરમાત્માએ બનાયા છે ને તો એની પાછળ પરમાત્માનું કંઈક ના કંઈક કારણ છે, તો જ તમને આ ધરતી ઉપર મોકલ્યા છે. દાણા જોવરાવાને મોકલ્યા. જીવતા ના આવડતું કોઈ લાઇટ બિલ ની વ્યાજ તો આપણે કરવો જોઈએ ને, સમજાય ને? આ ગમે એવો કદાચ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય, ઘરમાં આવીને એસી ચાલુ કરો, ઘડીકમાં દસ મિનિટમાં ઠંડુ. ક્યાં મોડું જીવન છે? બસ એ એ ટકાવી રાખવા નોકરી ધંધો કરવાનો. આ તો પાડોશી ગાડી લાયો હોય તો કે આનું કોકનું કરી નાખ્યું છે, પણ તું ધ્યાન એટલે તારે કરવું છે, પણ કોઈ હાથમાં આવતું નથી. સમજાય ને? હા, એમ ગામના જાપે બેઠા બેઠા કોઈનો વારો ના આવવા દે, વાતો કરતા હોય ગારિયા ને એ દસ વરા અમારે અમારા ઘરેથી તેલ લઈ જતા, તારે એમના ઘરે સાફ થતું, પણ એમને કંઈક કર્યું તો એમની વેળા વળી. તારા બાપા વી મૂકીને જાય એ નવરી કરી તું જાપે બે કંઈક કરો. ભગવાન એવું નથી કહેતા, હું તમને એવું નથી શીખવાડતો કે આખો દી ભગવાન આપણે ભગવાનની પાસે બેસી રહો. દિવસ દરમિયાન જે કઈ અત્યારે સરકારી રૂલ છે ભલા મારા ચારસો રૂપિયા ગમે ત્યાં મળે છે. ઘરમાં ત્રણ જણા હોય ને ત્રણે કામ ધંધા નીકળી જાવ, બારસો રૂપિયા આરામથી આવે. તો શું ખાવાનો ખર્ચો રોજનો બારસો માં છે? હોટલમાં ટિફિન બાંધી દો તોય બારસો ના થાય ભલામણા. મેનેજમેન્ટ કરતા ના આવડતું દાણા જોરાવા નીકળી પડો છે. લો રોજ બારસો રૂપિયા લઈને આવો ને મને આપો, હું તમારું ઘર ચલાવીને બતાવું.
બધું થાય. પેલો કાગડાની વાર્તા જેવું, રોજ કાંકરો કાંકરો કોટીમાં નાખશો ને કોટી ભરાતા વાર નહીં લાગે. તો આપણે શોર્ટકટ જોતો હોય. હવે જ્યાં તમે પછી અહીંયા જોરા પલોટી વાળી બે બાપુ કેટલા દિવસ થઈ છે, તો બાપુ તમારી પાસે પાંચસો ને હજાર હું કામ વૈણા વાળવાના લેતો હોય? સમજાય? કોઈ આવ્યો કોઈના મફતમાં વૈણું વાળવા આવ્યું? મને એ નથી સમજાતું. હું કોઈનો વિરોધ નથી કરતો કે આજ આટલા બધા બેઠા છે ને, મારો ધર્મ નોટિસ કરે છે કે છેલ્લા દોઢ મહિનેથી આવું આવું કરતા હતા ને આજ આવવાનો મેળ પડ્યો છે.